તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર એટલે કે Trending Gujarat યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથીઓનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, દેશ અને વિદેશમાં ઘટતી અવનવી ઘટનાઓની માહિતી તેમજ રાજનીતિને લગતા સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી Trending Gujarat યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ પ્રેસ કરી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમારા મોબાઈલમાં મળી જાય. દર્શક મિત્રો, સૌપ્રથમ રાજનીતિને લગતા સમાચાર ઉપર એક નજર કરીએ તો ગુજરાત પ્રદેશ ભાજપના નવા પ્રમુખની નિમણૂક બાદ સૌરાષ્ટ્ર સહિત રાજકોટના ચુવાળિયા કોળી સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ભાજપમાં લાંબા સમયથી જોડાયેલા હોવા છતાં યોગ્ય પ્રતિનિધિત્વ ન મળતા સમાજે હવે ભાજપ સામે ખુલ્લો બળવો પોકાર્યો છે. રોષના ભાગરૂપે ગઈકાલે રાજકોટમાં ચુવાળિયા કોળી સમાજના આગેવાનોની એક મહત્વપૂર્ણ બેઠક બોલાવવામાં આવી હતી. આ બેઠકમાં રાજકોટની ચાર, મોરબી, વાંકાનેર એમ કુલ છ વિધાનસભા બેઠકોના મુખ્ય આગેવાનો હાજર હતા. આ બેઠક અંગે સમાજના આગેવાન રણછોડ ઉધરેજિયાએ આક્રોશપૂર્વક નિવેદન આપ્યું હતું. તેમણે જણાવ્યું કે અમે છેલ્લા ચાલીસ વર્ષથી ભાજપ સાથે સંકળાયેલા છીએ, તેમ છતાં અમને કોઈ પણ સારું પદ આપવામાં નથી આવ્યું. ભાજપમાં ઓબીસી સમાજના પ્રદેશ પ્રમુખની નિમણૂક કરાઈ છે, પરંતુ ઓબીસીમાં સૌથી વધારે વસ્તી કોળી સમાજની છે, તેમ છતાં અમને પૂરતું સ્થાન મળતું નથી. જ્યાં અમારી વસ્તી સૌથી વધુ હોય છે ત્યાં પણ અમને ટિકિટ આપવામાં નથી આવતી. ઉધરેજિયાએ સ્પષ્ટ કર્યું કે તેમની આ લડાઈ કોઈ એક વ્યક્તિ માટે મંત્રીમંડળમાં સ્થાન વધારવાની પ્રેશર ટેકનિક નથી, પરંતુ સમગ્ર સમાજના હક માટે છે. કોળી સમાજે ભાજપ ઉપર દબાણ વધારવા માટે થોડા દિવસો પહેલા કોંગ્રેસના નેતા ભરતસિંહ સોલંકી સાથે બેઠક કરી હોવાનું પણ ઉધરેજિયાએ સ્વીકાર્યું હતું. તેમણે આગામી વ્યૂહરચના જણાવતા કહ્યું કે રાજકોટમાં બેઠક છે અને આગામી દિવસોમાં સૌરાષ્ટ્રના અલગ અલગ જિલ્લાઓમાં પણ આવી બેઠક યોજાશે. તેમની મુખ્ય માંગણી છે કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી અને કોર્પોરેશનની ચૂંટણીમાં સમાજને વધુ ટિકિટો આપવામાં આવે. જો તેમની માંગણીઓ સ્વીકારવામાં નહીં આવે તો કોળી સમાજે ભાજપને ખુલ્લી ચીમકી આપી છે કે આગામી દિવસોમાં દોઢ લાખ લોકો સાથે જે પક્ષ યોગ્ય લાગશે તેમાં જોડાઈ જઈશું. કોળી સમાજના આક્રોશને કારણે ભાજપમાં મોટો ઉલટફેર થવાની શક્યતા દેખાઈ રહી છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો આપ સૌ સારી રીતે જાણો છો કે પાડોશી દેશ નેપાળમાં કુદરતે પોતાનો કહેર વર્તાવીને તબાહી મચાવી છે. પાડોશી દેશમાં વરસાદ, ભૂસ્ખલન અને પૂરને કારણે ભારે તબાહી મચી ગઈ છે. લોકોના ઘરો ડૂબી ગયા છે, જેને કારણે ઘણા લોકો બેઘર પણ બન્યા છે.
પૂર્વીય નેપાળમાં કુદરતી આફતમાં બેતાલીસ લોકોના મોત થયાના પણ સમાચાર મળ્યા છે અને પાંચ લોકો ગુમ થયા છે. આ દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ નેપાળમાં થયેલી જાનહાનિ ઉપર દુઃખ વ્યક્ત કર્યું છે. તેમણે ખાતરી આપી હતી કે ભારત પાડોશી દેશને શક્ય તેટલી બધી સહાય પૂરી પાડવા માટે પ્રતિબદ્ધ છે. પીએમ નરેન્દ્ર મોદીએ સોશિયલ મીડિયા ઉપર એક પોસ્ટ શેર કરીને કહ્યું કે નેપાળમાં ભારે વરસાદને કારણે થયેલી જાનહાનિ અને નુકસાન ખૂબ જ દુઃખદ છે. અમે આ મુશ્કેલ સમયમાં નેપાળના લોકો અને સરકાર સાથે ઊભા છીએ. એક મૈત્રીપૂર્ણ પાડોશી અને પ્રથમ પ્રતિભાવ આપનારા પ્રતિ તરીકે ભારત શક્ય તમામ સહાય પૂરી પાડવા માટે પ્રતિબદ્ધ છે. મિત્રો, નેપાળના અનેક જિલ્લાઓ પૂરની ઝપેટમાં છે. ઇલામ જિલ્લામાં સૌથી વધુ જાનહાનિ થઈ હોવાનું જાણવા મળે છે, જેમાં સાડત્રીસ લોકોના મોત થયાના સમાચાર છે. પૂર્વ કોશી પ્રાંતમાં શનિવાર સાંજથી સતત વરસાદને કારણે મોટા પાયે ભૂસ્ખલન પણ થયું છે, જેમાં ઓછામાં ઓછા અઢાર લોકોના મોત નીપજ્યા છે. પોલીસના જણાવ્યા પ્રમાણે ઘોસાંગમાં છ અને મુંગસેમ્બુંગમાં પાંચ લોકોના મોત નીપજ્યા છે. ભૂસ્ખલન અને ભારે વરસાદે આ પ્રદેશમાં ભારે તબાહી મચાવી છે. ઇલામ જિલ્લામાં દેઈમામ અને મેઝોગમઈ વિસ્તારમાં આઠ, ઇલામ અને સ્કંદપુરમમાં છ છ, સૂર્યોદયમાં પાંચ, મંગસેબુંગમાં ત્રણ અને ફોકતુંગમાં ગામમાં એક વ્યક્તિનું મોત નીપજ્યું છે. તમને જણાવી દઈએ કે National Disaster Risk Reduction and Management Authority એટલે કે એનડી ડબલ આર એમએ શનિવારથી સોમવાર સુધી કાઠમંડુ ખીણમાં વાહનોની અવરજવર ઉપર સંપૂર્ણપણે પ્રતિબંધ રાખવાની ચેતવણી આપી છે. અધિકારીઓએ લોકોને અકસ્માતો ટાળવા માટે આગામી ત્રણ દિવસ સુધી લાંબા અંતરની વાહન ચલાવવાનું ટાળવા માટે વિનંતી કરી છે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો ગુજરાતનું આસ્થાનું કેન્દ્ર એવું જૂનાગઢના Girnar થી એક ખૂબ જ દુઃખદ ગણી શકાય તેવા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, જૂનાગઢમાં આવેલો Girnar પર્વ માત્ર ગુજરાત જ નહીં પરંતુ સમગ્ર દેશમાં એક આસ્થાનું કેન્દ્ર ધરાવે છે. પ્રતિ વર્ષ જૂનાગઢમાં મોટી સંખ્યામાં ભક્તો આ તીર્થભૂમિમાં દર્શનાર્થે આવતા રહે છે. ખાસ કરીને શ્રાવણ મહિનામાં અને લીલી પરિક્રમા દરમિયાન શ્રદ્ધાળુઓનું ઘોડાપુર જોવા મળતું હોય છે. ત્યારે Girnar પરિક્રમા માર્ગ ઉપર અંદાજે પંચાવનસો પગથિયા નજીક આવેલી નાથ સંપ્રદાયના ગુરુ ગોરક્ષનાથની પવિત્ર જગ્યા એટલે કે ગોરખ ટુંકમાં ચાર તારીખે મોડી રાત્રે અજાણ્યા શખ્સો એટલે કે અસામાજિક તત્વોએ પ્રવેશ કરીને ભારે તોડફોડ કરી હોવાનું સામે આવ્યું છે. આ કૃત્યમાં તોડફોડ કરનારા શખ્સોએ ગુરુ ગોરક્ષનાથની મૂર્તિને પણ ખંડિત કરવાનો પ્રયાસ કર્યો છે. તેમજ મંદિરના કાચના દરવાજા, પૂજાની સામગ્રી અને દાનપેટી વેરવિખેર કરી નાખી હતી. આ ઘટનાની જાણ થતાં જ ભવનાથ ક્ષેત્રના મહંત શેરનાથ બાપુ સહિત સમસ્ત સંત સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સંતોએ આ નિંદનીય કૃત્ય આચરનારા શખ્સોને વહેલી તકે પકડી પાડીને કડકમાં કડક સજા કરવાની માંગ પણ કરી છે. મહંત શેરનાથ બાપુએ જણાવ્યું કે મૂર્તિઓ તોડવાની આ ઘટના રાત્રિના સમયે બની હોય તેવું જણાઈ રહ્યું છે અને પોલીસે ઝડપી તપાસ કરીને આવા કૃત્ય કરનારાઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ. હવે મિત્રો, આગળ વાત કરીએ તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગઈકાલે મહારાષ્ટ્રના પ્રવાસે હતા અને તેમણે ખેડૂતોને રાહત આપવાનું વચન આપ્યું છે. તેમણે અહિલ્યાનગરમાં એક જાહેર સભાને સંબોધતા કહ્યું કે મોદી સરકાર વતી તેમણે મહારાષ્ટ્ર સરકારને ખાતરી આપી છે કે ખેડૂતોને તાત્કાલિક મદદ કરવામાં આવશે. આ મુદ્દાને ઉકેલવા માટે તેમણે શનિવારે દેવેન્દ્ર ફડણવીસ, એકનાથ શિંદે અને અજીત પવાર સાથે લાંબી બેઠક પણ કરી હતી. કેન્દ્રીય મંત્રીએ કહ્યું કે આ ત્યારે શક્ય બનશે જો મહારાષ્ટ્ર સરકાર કેન્દ્ર સરકારને વિગતવાર અહેવાલો સુપરત કરે. તેમણે ઉમેર્યું કે જો મહારાષ્ટ્ર સરકાર રિપોર્ટ સુપરત કરે તો કેન્દ્ર સરકાર ખેડૂતોને મદદ કરવામાં વિલંબ નહીં કરે. કેન્દ્રીય મંત્રીએ મહારાષ્ટ્રના લોકોની પ્રશંસા કરતા જણાવ્યું કે આ શક્ય બન્યું કારણ કે તેમણે એવી સરકાર પસંદ કરી છે જે દરેકની સંભાળ રાખે છે. તેમણે ઉમેર્યું કે એનડીએ સરકાર ભારતના લોકોના શ્રેષ્ઠ હિતોના ધ્યાનમાં રાખીને નિર્ણયો લે છે. તેમણે એનડીએ ધારાસભ્યોની પ્રશંસા કરતા કહ્યું કે તેમણે ખેડૂતોને નાણાકીય સહાય પૂરી પાડવા માટે રાહત ભંડોળમાં એક મહિનાનો પગાર દાનમાં આપ્યો છે. મહારાષ્ટ્રમાં આવેલી આફતની ખેડૂતોથી જીવન મુશ્કેલ બન્યું છે. મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી એવા એકનાથ શિંદેએ પણ ખેડૂતોને મદદ કરવા માટે એક મહત્વપૂર્ણ પગલાં લીધા છે. એક ભાષણમાં તેમણે જણાવ્યું કે દશેરા ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે, પરંતુ આ વર્ષે ખેડૂતો આંસુમાં ડૂબી ગયા છે, તેમના પાક બરબાદ થઈ ગયા છે. તેમણે ઉમેર્યું કે સરકાર પૂરમાં ફસાયેલા ખેડૂતોને મદદ કરવા માટે તમામ શક્ય પ્રયાસો કરી રહી છે. નોંધનીય છે કે એનસીઆરબીએ તાજેતરમાં વર્ષ બે હજાર ત્રેવીસમાં આત્મહત્યાઓ પર એક અહેવાલ બહાર પાડ્યો હતો. આ એનસીઆરબીના રિપોર્ટમાં ખુલાસો થયો છે કે મહારાષ્ટ્રમાં સૌથી વધુ ખેડૂતોની આત્મહત્યા થઈ છે, ત્યારબાદ કર્ણાટકનો નંબર આવે છે. મહારાષ્ટ્રમાં ખેડૂત આત્મહત્યા દર આડત્રીસ પોઈન્ટ પાંચ ટકા હતો, જ્યારે કર્ણાટકમાં બાવીસ પોઈન્ટ પાંચ ટકા ખેડૂત આત્મહત્યાનો દર હતો. હવે મિત્રો, આગળ વાત કરીએ તો આપ સૌ સારી રીતે જાણો છો કે દિવાળીના તહેવારને હવે માત્ર ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે આ દિવાળીના તહેવાર પહેલા ગૃહિણીઓને મોટો ઝટકો લાગ્યો છે. જે આ દર્શક મિત્રો, ખાદ્ય તેલના ભાવમાં અચાનક ભારે ઉછાળો જોવા મળ્યો છે. ગુજરાતમાં આ વર્ષે બાવીસ લાખ હેક્ટરમાં વિક્રમી વાવેતર થતાં છાસઠ લાખ ટન જેટલો મગફળીનો મબલખ પાક ઉતર્યો છે. તેમ છતાં સરકારના અપૂરતા ટેકાના ભાવની ખરીદીના નિર્ણય અને તેલ લોબીના નફાખોરીને કારણે ખેડૂતોની હાલત કફોડી બની છે. સરકારે માત્ર ઓગણીસ ટકા મગફળી ટેકાના ભાવે ખરીદવાનો નિર્ણય લેતા ખેડૂતોને મજબૂરીવશ માર્કેટયાર્ડમાં નીચા ભાવે પોતાનો પાક વેચવો પડી રહ્યો છે. બજારમાં ચાલી રહેલી ભાવની રમતમાં વિરોધાભાસ જોવા મળી રહ્યો છે. ત્યારે રાજકોટ યાર્ડમાં ચાર દિવસ પહેલા પ્રતિમણ મગફળીના ન્યૂનતમ ભાવ રૂપિયા આઠસો ને નેવું હતા, જે ગઈકાલે ઘટીને રૂપિયા સાતસો ને એકવીસ સુધી પહોંચી ગયા છે. આમ ખેડૂતોને મગફળીમાં ભાવ પ્રતિમણ આશરે સોથી લઈને દોઢસો રૂપિયા જેટલો મોટો ઘટાડો મળ્યો છે. આનાથી તદ્દન વિપરીત સ્થિતિ તેલ બજારમાં છે. તેલ લોબીએ કોઈ દેખીતા કારણો કે પરિબળો વગર નફાખોરી માટે છેલ્લા ચાર દિવસમાં રોજ રૂપિયા દસ લેખે સિંગ તેલમાં ભાવમાં રૂપિયા ચાલીસનો કૃત્રિમ વધારો ઝીકી દીધો છે. પંદર કિલો સિંગ તેલના ડબ્બામાં ભાવ જે રૂપિયા બાવીસો પચાસથી લઈને ત્રેવીસો રૂપિયા હતા, તે વધીને રૂપિયા બાવીસો ને નેવુંથી લઈને ત્રેવીસો ને ચાલીસ થયા છે. મગફળી સસ્તી થવા છતાં સિંગ તેલ મોંઘું થતાં ખેડૂતો અને ગ્રાહકો એમ બંને પક્ષે આશ્ચર્ય અને રોષની લાગણી ફેલાઈ છે. સૌરાષ્ટ્રમાં તૈયાર થયેલા મગફળીના પાકને જ્યાં સંગ્રહવાની પૂરતી સગવડ નથી, ત્યાં સતત વરસાદી માહોલથી પાથરા સડે સડવા લાગ્યા છે. તો બીજી બાજુ પાક ઉપાડવા માટે મજૂરનો ભાવ વધી ગયો છે અને ડીઝલની મોંઘવારીને કારણે થ્રેસરના ભાડા પણ વધ્યા છે. આ તમામ પરિબળો ખેડૂતના ખર્ચમાં વધારો કરી રહ્યા છે, જ્યારે પાકના ભાવ ઘટી રહ્યા છે. હાલમાં મિલોમાં પિલાણ ચાલુ ન હોવાથી માંગ અને પુરવઠા વચ્ચેનું અંતર વધ્યું છે, જેને તેલ લોબી દ્વારા ભાવ વધારવા માટેનું બહાનું બનાવવામાં આવી રહ્યું છે. છેલ્લા ત્રણ દિવસમાં સિંગ તેલમાં રૂપિયા ત્રીસનો વધારો થયો છે, જ્યારે કપાસિયા તેલમાં રૂપિયા દસનો ઘટાડો જોવા મળ્યો છે. વેપારી સૂત્રોના મતે દિવાળી પહેલાં પિલાણ શરૂ થતાં તેલના ભાવમાં ઘટાડાનો દોર શરૂ થઈ શકે છે. ખેડૂતોની આ માઠી દશા નિવારવા માટે સરકારે તાકીદના ધોરણે નિયમો હળવા કરીને કમસે કમ વીસ લાખ ટન મગફળી ટેકાના ભાવે ખરીદવી જોઈએ તેવી માંગ ઉઠી છે. માત્ર પ્રતિ ખાતેદાર સિત્તેર મણ જેટલી મગફળી ખરીદવાની જાહેરાતો ખેડૂતોની સમસ્યા ઉકેલવા માટે પૂરતી નથી.